સાહેબ, આજથી દોઢ વર્ષ પહેલા મેં એક પ્રસંગ વિશે લખ્યું હતું. પ્રસંગ હતો દીકરીનો. મને વિચાર આવ્યો કે આ જગતમાં સૌથી વધુ ત્યાગ કોણ કરે, સ્ત્રી કે પુરુષ? ત્યારે મારા મત અનુસાર તો સાહેબ, આ જગતમાં, આ દેશમાં દીકરીઓ જેવો તો ત્યાગ કોઈ ન કરી શકે. કારણ કે અરે સાહેબ, જે ઘરમાં વીસ વીસ વર્ષ કાઢ્યા હોય, પોતાના પ્રાણ સરીખા પિતાને મૂકીને, અરે પોતાના જીવ સમાન વહાલા ભાઈ તથા બહેનને મૂકીને કોઈ પારકાને પોતાના કરવાને સાહેબ, આવડો મોટો ત્યાગ તો આ જગતમાં કોઈ દીકરી જ કરી શકે સાહેબ. ત્યારે એક પ્રસંગ વિશે વાત કરું તો એક ઘરમાં લગ્ન ચાલતા હતા. લગ્ન હતા એમની દીકરીના. લગ્ન ધામધૂમથી વિઘ્ન વગર પતી ગયા એટલે મહેમાનો સૌ પોતપોતાના ઘરે જવા નીકળી પડ્યા અને ઘરની માતા આડી અવડી વસ્તુ પડી હતી એ બધી સરખી મૂકવા માંડી અને આડોશ પાડોશમાં જ્યાં નાની મોટી વસ્તુ હોય એ લેવા માટે જાય છે. એના માટે જેવી ઉમરાની બહાર પગ મૂકે છે ત્યાં રોકાઈ જાય છે અને અંતરના કાળજામાંથી અવાજ આવે છે, મારી દીકરી ક્યાં? અરે સાહેબ, જ્યારે ઘરમાં નાનો મોટો પ્રસંગ હોય અને હું કહું કે હવે આ બધું કેવી રીતે હું સરખું મૂકીશ, ત્યારે એ ધીરેથી કહેતી, મમ્મી ચિંતા ના કરો, આપણે બે સાથે મળીને પેલા જેવું જ ઘર વ્યવસ્થિત કરી નાખશું. આવા કીધેલા વેણ યાદ કરીને સાહેબ એ માતાના આંખમાંથી ટપ ટપ આંસુડાની ધાર વહેવા લાગી. અરે સાહેબ, આ પ્રસંગ જ્યારે તમે પોતાની બહેનને કે પોતાની દીકરીને મૂકીને યાદ કરશો ને ત્યારે તમને ખબર પડશે કે આ દ્રશ્ય કેટલું કરુણ હોય છે. અરે સાહેબ, વીસ વીસ વર્ષ જે ઘરમાં કાઢ્યા હોય, પોતાના પ્રાણ સરીખા મા બાપને છોડીને જવું કેવડું મોટું, આ કેવડું મોટું યોગદાન કહેવાય સાહેબ. આ ખાલી યાદ કરીને તો કલ્પના બહારનું દ્રશ્ય કહેવાય. અરે આપણે બે ચાર દી ક્યાંક બહાર રહ્યા હોય ને તોય ઘર યાદ આવી જાય છે. તો દીકરી તો સાહેબ જે ઘરમાં વીસ વીસ વર્ષ કાઢ્યા હોય અને પછી કોઈ પારકા ઘરે જાવ ને, આ ત્યાગ કેવડો કહેવાય સાહેબ. અરે પારકા ઘરે જાય ત્યારે લોકો એના આણું જોઈને એને એના મા બાપે શું આપ્યું એ જોવે છે, પણ એ એ નથી વિચારતા. અરે સાહેબ, પોતાના કાળજા સરખો કટકો એણે આપી દીધો છે, કોઈ ઈ નથી જોતું. એ પાંચ પચીસ રૂપિયાની વસ્તુ સામે જોવે છે, પણ સાહેબ પોતાનો કાળજા સરખો પોતાનો પ્રાણ એ દીકરી એ બીજાના નામે કરી નાખે છે સાહેબ. આવડો મોટો ત્યાગ તો કોઈ દીકરી જ કરી શકે. ત્યારે એ દીકરી કેવી રીતે, એના વેણ કેવા હોય એ મારી કલમે મેં લખ્યું હોય તો કેવું.
દીકરી જ્યારે જન્મે અને પછી ઠેઠ સાસરે જાય એ વચ્ચેના સમયગાળામાં શું શું ઘટના બની એ વિશે બે શબ્દ લખે તો કેવા લખે કે જન્મી જ્યારે હું મારા બાપને આંગણ, રૂડા લીધા મિસણા મારી ફૂઈએ રે. બાપે કીધું જુગ જુગ જીઓ મારી લાડકી, તારા પગલે તો લક્ષ્મી પધાર્યા રે. પાપા પગલી ચાલતા શીખવ્યું, પડી તો બાદ ભરી મારા દાદાએ રે. દાદી માએ રૂડા હાલરડા ગાયા, મીઠી નીંદરે રાજા રાણીની વાર્તા સંભળાવી રે. અરે ખેતરે જતી બાપુને વહાલા વીરા સંગાથે, પ્રેમે ઝઘડીને ભાગ ઝૂંટવતી રે.
બેનુની હારે હું પાણીલા ભરવા જતી, સખી સૈયરું સંગે બળાઈ જીકતી રે. અરે મેળાની મોજું ને નાનપણની રમતું ઈ ઢીંગલા ઢીંગલીના ખેલ બધા ભૂલાયા રે. બાએ ખોળેથી કરી અડકી, આ ઉંમર લાયક થયાના એંધાણ આયા રે. અરે નાની નાની વાતુમાં હવે તું નાની નથી, પારકી થાપણ કહેવાય એવા શબ્દો સંભળાયા રે. ચકલીની જેમ કાલે ઉડી જવાની શું કરી, જગતની આ જ રીત છે એવા શબ્દો સંભળાયા રે. સમય આયો ને સૌએ કરી અડકી, પારકે ઘરે જવાના નિમંત્રણ આયા રે. આંખમાં છે આંસુ ને હૈયું ભરાય છે, ઘરના હરેક ખૂણા જોઈ જોઈને જીવ જાણે જાય છે. અરે મુકિયા માવતરને જાણે જીવ ગુમાવ્યો, ભાઈને જોવીને કાળજા ચીરાય છે. અરે બહેનોને છોડતા જીવ નથી હાલતો, સખીઓની રોઈ રોઈને આંખો ભરાય છે. અરે એક ભવમાં બે ભવ જીવવું પડે છે દીકરીઓને, કુદરતનો આ નિયમ ના ઇન્સાફી જણાય છે. અરે ગાયને દીકરી દોરો ત્યાં જાય, પણ આ દીકરીની વેદના ક્યાં કોઈને સમજાય છે. અરે સાધુ સંત મુનિને ત્યાગી કહેવાય છે, પણ સાહેબ આ જગતની સાચી ત્યાગની મૂર્તિ તો મયુર કહે એક દીકરી જ કહેવાય છે, એક દીકરી જ કહેવાય છે. આ શબ્દો તમારી બહેન કે દીકરી ઉપર રાખીને જ્યારે તમે સાંભળશો ને સાહેબ, ત્યારે જ તમને આ શબ્દોનો સાચો મર્મ સમજાય છે કે દીકરી જન્મેથી લઈને સાસરે જાય ત્યાં સુધીમાં શું શું ગુમાવે છે સાહેબ. બસ સાહેબ, વધુ તો કહીશ નહીં, પણ તમારા ઘરે પણ કોઈની દીકરી વહુ બનીને આવે તો એને પ્રેમથી રાખજો, એની કોઈ ભૂલ થાય તો નજરઅંદાજ કરજો, પણ મેણા ટોણા ન મારતા, કેમ કે એના પર શું વીતતી હશે એ તો એને ખબર હોય સાહેબ. એ પણ કોઈ મા બાપનો પ્રાણ હશે, એ પણ કોઈ ભાઈનો જીવ હશે. અરે એ મા બાપે તમારા ભરોસે એમનો પ્રાણ આપ્યો છે, તો તમારો પણ ફરજ બને કે કદી દુખી ન થાય. કારણ કે જે ઘરમાં દીકરી જ ખુશ નહીં હોય ત્યાં સાહેબ ભગવાન પણ વાસ નથી કરતા. અને વધુ બોલાઈ ગયું હોય તો માફ કરજો, અને સાચું લાગે તો આગળ શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. અને હા, મારી ચેનલ MD mundhavaને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય હિન્દ, જય મા ભવાની.